દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. એક જિજ્ઞાસુ કોલેજના વિદ્યાર્થી યોગાલય પર આવેલા. એમના પપ્પાને એડકી એટલે કે હિચકી મટતી નહોતી, તો એ આમ જ બીજા કોઈ મિત્રની દવા લેવા આવેલા. તો એમને મને જિજ્ઞાસાવશ પૂછ્યું. તો આપણે એડકી પર થોડું વધારે ચિંતન કરીશું, એડકીના વિષયને થોડું વધારે લઈશું. ઘણા મિત્રોને, મોટી ઉંમરના લોકોને એડકી આવે છે તો મટતી નથી, એટલે એડકી પર થોડું નોલેજ હોવું જરૂરી છે. કેટલાય લોકો એવા પણ જોવા મળ્યા છે કે જેમને પંદર પંદર દિવસ સુધી રહી રહીને એડકી આવે છે, તો વળી કેટલાકને વારંવાર એડકી આવે છે, કેટલાકને લાંબા રુદન બાદ એટલે કે રડવાની ક્રિયા બાદ એડકી આવે છે, તો કેટલાકને ખૂબ હસ્યા બાદ, જોરથી હસ્યા બાદ એડકી આવે છે, કેટલાકને જોરથી કફ ખસેડે, ખાંસી જેવું થાય અને કફ કાઢવાની ક્રિયા દરમિયાન પણ એડકી આવે છે. જ્યારે પ્રાણવાયુ અને ઉદાન વાયુ એક સાથે સક્રિય અને કુપિત થાય છે ત્યારે એડકી આવે છે. તેનું મુખ્ય કારણ છે અજીર્ણ, અમ્લતા, હાઇપર એસિડિટી. ઠાંસી ઠાંસીને ભોજન કર્યા બાદ અથવા ફટાફટ ભોજન ખાઈએ, ચાવ્યા વગર ભોજન ખાઈએ તો પણ થાય. જ્યારે પેટમાં ગેસનો ભરાવો થાય ત્યારે પણ થાય. એવા તો અનેક કારણો છે, પરંતુ મુખ્ય કારણ આ બે વાયુઓ છે, એ કુપિત થાય ત્યારે થાય, પ્રાણવાયુ અને ઉદાન વાયુ. એના ઉપચારમાં જો આપણે જોઈએ તો ક્યારેક તો એકલું ઠંડુ પાણી પી લઈએ ને તો પણ એડકી મટી જતી હોય છે. કેટલીક વાર ઉપર જોઈને એકાદ ઘૂંટ પાણી ઉતારી દઈએ તો પણ એડકી મટી જતી હોય છે. યોગાલયના ડૉક્ટર્સ જે તે વખતે આવા પેશન્ટને શંખવટી લેવાના પણ સૂચન કરે છે. ક્યારેક જો સમજો વધારે એડકી આવતી હોય તો આપણે મનને બીજી રીતે વાળી દઈએ, અન્યત્ર વાળી દઈએ તો પણ એડકી મટી જાય છે, કારણ કે જે તે વાયુ જે તે વખતે ડાયવર્ઝન લઈ લે છે. જાલંધર બંધ તમે કરો અથવા ત્રિબંધ કરો, ઊંડો શ્વાસ લઈને અંદર રોકી રાખીને દાઢી ગળાની પાસે અડાડવી જોઈએ બાર સેકન્ડ માટે, પછી મોઢું ઉપર ઉઠાયા વગર અને શ્વાસ ડિસ્ટર્બ કર્યા વગર જો લાળના ત્રણ ઘૂંટડા અંદર ઉતારીએ, એ જાલંધર બંધ કહેવાય, એનાથી પણ એડકી મટી જતી હોય છે. કેટલીક વાર ત્રિબંધ કરવાથી, ત્રિબંધમાં પણ વેરાયટી છે, જાણવા જેવું છે. શ્વાસ ટોટલ બહાર રોકવાના, જો કે આ તો અંદર કુંભકનો વિષય છે, પણ તમે બહિર્કુંભક કરીને પણ જોઈ શકો છો, તમને જેનાથી ફેર પડે. શ્વાસ બહાર રોકો, ગુદા ઉપર ખેંચો, પેટ અંદર ખેંચો, દાઢી ગળે અડાડો, બાર સેકન્ડ શ્વાસ બહાર રોકો, અંદર રોકવો હોય તો અંદર રોકો અને પછી લાળના ત્રણ ઘૂંટડા ઉતારો તો પણ હેડકી મટી જાય. આવું બે ત્રણ દિવસ કરવું પડે. કેટલીક વાર હેડકી બહુ જિદ્દી હોય છે, મટતી જ નથી બધા પ્રયોગ કરવા છતાં. તો પછી એવા કિસ્સામાં એક હાથ રૂમાલ કે એનાથી થોડું જાડું કપડું લેવાનું, સવારના વખતે નહાતા પહેલાં પેટ ઉપર એને મૂકી દેવાનું ને પાછું માટી ફેરવી દેવાની, એના ઉપર પીળી મુલતાની માટી ફેરવી દેવાની, અડધો કલાક રાખવાનું. સામાન્ય શ્વાસ પ્રશ્વાસ કરવાના, ત્યારે પણ હેડકી મટી જતી હોય છે. જો આ પેટના પ્રયોગથી થોડા ઓછા પરિણામ મળે તો વ્યક્તિને ઉલટો સુવડાવી દેવાનો. ઉલટો સુવડાવીને કરોડરજ્જુ પર ત્રણ મિનિટ માટે ગરમ શેક આપવાનો, બે મિનિટ માટે ઠંડો. એ રીતે ત્રણથી પાંચ વાર આ ક્રિયા કરો અને બની શકે તો ત્યાર પછી મુલતાની માટીનું એક લાંબુ કપડું કરોડરજ્જુ પર મૂકી દો, એનાથી પણ હેડકી મટતી જોવા મળી છે. બીજા ઘણા પ્રયોગો છે જે મિત્રએ પૂછેલું, એના તમને બી કામ લાગે એટલે પ્રયોગો બતાવી દઉં છું. કેટલીક વાર જલનેતી કરવાથી પણ ફાયદા થાય છે. જલનેતીમાં એનો વિશેષ લોટો હોય છે, એ લોટામાં પાણી ભરીને એની ટોટી એક નાકમાં મૂકી દેવાની, બીજા નાકથી પાણી બહાર આવે, મોઢું ખુલ્લું રાખવાનું, નીચે જોવાનું, આ નાકથી પાણી બહાર આવશે. એના માટે જો તમને જાણવું હોય ને તો અમારી આંગળી મૂકી છે ત્યાં બટન દબાવશો તો તમને જલનેતીનો એક વિડીયો મળશે, એ જોઈ લેજો તો તમને વિષય તાજો થઈ જશે, પ્રેક્ટિકલ પણ જોવા મળશે. પછી બીજી બાજુ માથું નમાવજો, આ નાકમાં એ લોટાની ટોટી મૂકજો અને અહીંથી પાણી બહાર કાઢજો. એવા એકાદ બે વાર પ્રયોગ કરશો, થોડું સોલ્ટ નાખવાનું પાણીમાં અને પાણી સાધારણ નવસેકું રાખવાનું, ઠંડુ પાણી નહીં લેવાનું, તો જલનેતીના ફાયદા થશે. જલનેતીના એકલા જ હેડકીમાં ફાયદા થશે એવું નહીં, નાક ક્લિયર થઈ જશે, શરદી નીકળી જશે, સાઇનસ બિંદુઓ ખુલી જશે, શરદી કે માથું, શરદીના કારણે માથું દુખતું હોય તો મટી જશે, મગજ પીસફુલ થઈ જશે, ઊંઘ સારી આવશે. એવા ઘણા બધા ફાયદા જલનેતીના છે. જો આનાથી પણ કેટલાક લોકોની પ્રકૃતિ એવી હોય કે ફાયદા ના થાય તો પછી એક લોટો હુંફાળા પાણીવાળો લઈને બેસવાનો. પહેલાં ત્રણ ગ્લાસ પાણી પીઓ, પછી એકાદ મિનિટ પછી બીજા બે ગ્લાસ પાણી પીઓ અને બાથરૂમમાં જાઓ. આ બે આંગળી છે, તર્જની અને મધ્યમિકા, એની આગલા ટેરવા અંદર આંગળી નાખો અને દબાવી દો. દબાવવાથી તમને ઉલટી થઈ જશે. ઉલટી કરવાથી પણ તમને એડકીમાં બહુ સારા ફાયદા થાય છે. પણ મિત્રો, અતિ સર્વત્ર વર્જયતે. તમે જો લાઈફસ્ટાઈલ જ બદલી નાખશો, તમે પ્રયોગ તો કરો. હું જે કહું છું, જો ઓવરઓલ બધા જ પ્રકારની તંદુરસ્તી જોઈતી હોય તમને, તો સાંજે છ વાગે ખાઈ લો, છ વાગતા પહેલાં, સૂર્યાસ્ત પહેલાં કરી તો જુઓ, ભરપૂર ફાયદા થશે. એનાથી પણ હેડકી મટી જતી હોય છે. તો મિત્રો, આમાંથી આપને જે વિષય ગમે એ વિષય સ્વીકારી લો, કરી જુઓ. છતાં ના ફેર પડે તો કોઈ મોટા ડૉક્ટર સાહેબને બતાવી દેજો. અસ્તુ. આ સંવાદનો બધો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.